તો મિત્રો, આપણે હવે લેશું મુલાકાત બળદેવભાઈની અને બળદેવભાઈ બનાવે છે બટેકાની પાપડી. તો મિત્રો, આપણે જોઈશું બટેકાની પાપડી ગરમા ગરમ કેવી રીતે બળદેવભાઈ બનાવે છે.
હે,
તો આપણે જોઈશું લાઈવ વિડીયો, મારી સાથે જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો.
ઓય આવ્યા ગયો ને.
તો મિત્રો, આજનો વાતાવરણ તમે દેખી રહ્યા છો, ફૂલ ઠંડી વાતાવરણ છે અને ઠાર એટલો મિત્રો પડ્યો છે અને ગરમા ગરમ પાપડી ખાશું તો ખરેખર ઠંડી નહીં લાગે.
હવે હવે નીકળે પાપડી વીડિયો પતી જાય.
અને બળદેવભાઈને ખબર છે કે આ ઠંડીનું વાતાવરણ કેવો છે, ખૂબ ઠંડી છે અને વરસાદની મિત્રો આગાહી છે અને ખૂબ ઠંડી છે. અને બળદેવભાઈની ત્યારે આપણે બટેકાવાળી પાપડી ખાઈએ તો મિત્રો ખરેખર મજા અલગ છે.
હે, બીજા એક
શું કહેવો બળદેવભાઈ તમારે?
હે
તો મિત્રો, તમે કોઈ લગ્ન પ્રસંગે ઓર્ડર દેવામાં આવે તો અમારે બળદેવભાઈને મળો તમે. અને બળદેવભાઈ, ઉપર શું નાખવામાં આવશે પાપડીમાં? તો મિત્રો, ગરમા ગરમ પાપડીમાં પહેલાં તો આપણે હળદર નાખવામાં આવે છે.
હે, તમારા ફોટો નીકળે, ફોટો વાળે તો ને મેં ફોટો નીકળ્યો ને શાકભાજી વાળો.
કેમ ગરમ ગરમ પાપડી હોય તો હળદર નાખીએ અને હળદર ઉપર એના ઉપર આવશે હવે શું નાખો રહ્યા બળદેવભાઈ? અચ્છા, મરચાં. તો મિત્રો, દેખી રહ્યા, ટેસ્ટ માટે બેસ્ટ. તો મરચાં બળદેવભાઈ નાખી રહ્યા અને મરચાં ઉપર નાખશે બળદેવભાઈ નમક. તો નમક નાખશે ત્યારે મિત્રો ટેસ્ટને બેસ્ટ લાગશે અને ખાવાની પાપડી મજા ગરમા ગરમ અલગ છે મિત્રો.
નમક છે શું હે?
નમક, મરચાં અને હળદર, તો મિત્રો આ ત્રણ વસ્તુ અંદર નાખી છે. તો એને આપણે હલાવીશું અને હલાવીશું ત્યારે ત્રણેય વસ્તુ મિક્સ થશે ગરમા ગરમ પાપડીમાં. એ પાપડીમાં મિક્સ થશે ત્યારે આપણે મિત્રો ખાવાની મજા લાગશે અને ટેસ્ટ લાગશે. તો બળદેવભાઈ પાપડી મિક્સ કરી રહ્યા છે. જોઈ રહ્યા તમે, મિક્સ પાપડી બળદેવભાઈ કર્યા, મહેનત બળદેવભાઈ પૂરી પૂરી કરી રહ્યા છે. અને મરચાં મિત્રો થોડા ઓછા લાગ્યા તો હવે બળદેવભાઈ મરચાં થોડા વધારે નાખ્યા છે. તો મિત્રો, બટેકાવાળી પાપડી તૈયાર થઈ ગઈ છે, ગરમા ગરમ પાપડી. અને બળદેવભાઈ પાપડી કે ટેસ્ટ કરો.
તમારા છે તમારા.
તો મિત્રો, હું પાપડી ટેસ્ટ કરી અને પાપડી ટેસ્ટ માટે બેસ્ટ કેવી બનાવી છે આપણે ચેક કરીશું પાપડી. તો મિત્રો, ખરેખર પાપડી જોરદાર બનાવી છે, જબરદસ્ત પાપડી. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો.